નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. વિદ્યા સહાય ભરતી ધોરણ છ થી આઠ માટેનું કટ ઓફ કેટલું રહેશે એની આજે મિત્રો આ વિડીયોના માધ્યમથી છે આપણે ચર્ચા કરીશું કે ભાઈ કેટલા માર્ક હશે તો તમારો વારો છે ફાઇનલ થઈ જાય. મિત્રો, આના પહેલાં તમને જો સામાજિક વિજ્ઞાનનું કીધું, એમાં મિત્રો અમે તમને કીધું છે ને એના કરતાં થોડુંક નીચું જ કટ ઓફ રહ્યું છે, જેથી કરી તમામ મિત્રોને એમ થાય નહીં કે ભાઈ કે કટ ઓફ કીધું તું ને એટલું રહ્યું નહીં. એનાથી મિત્રો અમે થોડુંક પોઈન્ટમાં મિત્રો ઓછું કટ કટ ઓફ કીધું. જેમ કે સામાજિક વિજ્ઞાનનું જો બોતેર મેં કીધું હોય એક્ઝામ્પલ તરીકમાં, તો તમને કહું છું બોતેર એ મિત્રો કીધું છે તમને, તો મિત્રો બોતેર અહીંયા જેટલું મેં કીધું હોય તો મિત્રો એનાથી નીચું જ કટ ઓફ રહ્યું છે, જેથી કરી ભાઈ તમામ મિત્રોને ખબર પડે અને એનો વારો છે આવી શકે. એ પ્રમાણે આપણે અત્યારે ગણિત વિજ્ઞાનના કટ ઓફ વિશે ચર્ચા કરીશું, તો ખાસ કરી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો કે જેથી કરી આવી તમામ અપડેટ છે અમે સૌથી
પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ.
અને મિત્રો તમારે છે એ ગણિત વિજ્ઞાન માટે પણ છે મિત્રો, ટોટલ બેથી ત્રણ રાઉન્ડ તો છે આવવાના છે. ત્યારે સામાજિક વિજ્ઞાન વિશેની જો વાત કરવામાં આવે તો એમાં મિત્રો પહેલો રાઉન્ડ જાહેર થયો, પછી મિત્રો સેકન્ડ અને મિત્રો હવે થર્ડ રાઉન્ડ પણ છે એ જાહેર થયો છે. પછી ભાષાના મિત્રો ચારે ચાર વિષયની અંદર છે મિત્રો એના પણ રાઉન્ડ જાહેર થયા છે. મિત્રો તમારે ગણિત વિજ્ઞાનનો જે પણ એ આગળ વાત કરું હમણાં, તો મિત્રો એમ કહું છું કે તમારે ગણિત વિજ્ઞાનો છે આ દિવાળી પહેલાં મિત્રો તમારી પ્રક્રિયા પણ છે આખી પૂરી થઈ જશે. એટલે
મિત્રો દિવાળી પહેલાં એટલે તમારે મિત્રો આજે દસ તારીખ પછી છે.
મિત્રો દસ તારીખ પહેલાં મિત્રો શક્યતા ખૂબ વધુ પણ છે અને ઓછી પણ છે. મિત્રો ફિક્સ કંઈ કહી ન શકે. તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ છે મિત્રો ટૂંક સમયની અંદર જ આવશે. ટૂંક સમય મિત્રો દિવસની અંદર છે મિત્રો તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ છે આવશે. ત્યારે એવા સમાચાર મળે છે. બાકી આપણે ભરતી બોર્ડની જે પણ છે મિત્રો પ્રક્રિયા જેટલી સ્પીડમાં ધીરે થાય એ કે એ પ્રમાણે મિત્રો શક્ય બનતું નથી. પરંતુ તેનું તમને કટ ઓફ જણાવી દઉં ભાઈ કે જેમાં જો જનરલ કેટેગરીના ઉમેદવારો હોય તેને કેટલા
માર્ક હોવા જોઈએ. તો જનરલ કેટેગરીમાંથી જો તમે આવો છો તો તમારે છે પંચોતેર એટલું બધું ઊંચું તો લગભગ પ્રથમ તબક્કામાં જાય.
બાકી બીજા તબક્કામાં મિત્રો એટલું બધું નહીં રહે. બીજા તબક્કામાં તોતેર સુધી મિત્રો કટ ઓફ રહેવા છે ઓલમોસ્ટ. મિત્રો આ કટ ઓફો અમે આગળ પણ તમને કીધેલું છે અને મિત્રો એટલું જ કટ ઓફ રહે. પછી કટ ઓફમાં છે ભાઈ વાલે ઘડીએ કંઈ ફેરફાર થાય નહીં, કારણ કે એક વખત જ એનાલિસિસ કરી કરવાનું.
જો પછી ઉમેદવારોની માંગ હોય કે એટલું બધું ના હોય તો ફરી એનાલિસિસ કરી કરી આપીએ. એ પ્રમાણે મિત્રો, અહીંયા એસઈબીસી કેટેગરીની જો વાત
કરીએ તો એનું કટ ઓફ છે મિત્રો ઓલમોસ્ટ રહેતો સિત્તેર સુધી મિત્રો. સિત્તેરની ઉપર માર્ક્સ હોય તો એનો વારો છે ઓલમોસ્ટ આવી જાય છે. એમ નથી કહેતો કે સિત્તેર માર્ક્સ હોય તો તમારો વારો ફાઇનલ આવી જાય મિત્રો, સિત્તેરની ઉપર હોવા જોઈએ. એટલે મિત્રો, આનાથી કટ ઓફ નીચો અટકી શકે. ગણિત વિજ્ઞાનનું જેટલું કીધું હતું મિત્રો એનાલિસિસ દ્વારા, એનાથી મિત્રો ઓલમોસ્ટ એનું ગણિત વિજ્ઞાનનું, સોરી મિત્રો, સામાજિક વિજ્ઞાનનું કટ ઓફ છે નીચું જ રહ્યું છે. એબીસી કેટેગરી બાદ આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો મિત્રો, ઈડબ્લ્યુએસ જે પણ કેટેગરી છે એની અંદર મિત્રો કેટલું
રહેશે? તો એમાં મિત્રો જો જણાવવામાં આવે તો એમાં સિત્તેર મિત્રો કટ ઓફ રહેવાનું છે. કેટલું? સિત્તેર. તો જો તમે મહિલા ઉમેદવાર હોય તો મહિલાઓને કેટલું રહે? જો મહિલાઓને ડાઉટ થાય કે અમારું કેટલું રહે, તો મહિલાઓને છે ઓગણસિત્તેર પોઈન્ટ સત્તર સાલીસ હોય. એટલે મિત્રો, એનો વારો છે ઓલમોસ્ટ આવી શકે છે. સિત્તેર ઓગણસિત્તેરની ઉપર માર્ક્સ હોય છે. એટલે મિત્રો, સિત્તેરની આજુબાજુ માર્ક્સ હોય એટલે એનો વારો છે આવી જાય. મહિલાઓની વાત કરું છું. બાકી આપણે એસસી કેટેગરીમાં જો વાત કરીએ મિત્રો, તો એસસી કેટેગરીની અંદર છે એ ઓલમોસ્ટ ભાઈ એનું કટ ઓફ પણ થોડુંક હાઈ,
પરંતુ અહીંયા મેં તમને ઓગણસિત્તેર જ કહી દઉં મિત્રો, ઓલમોસ્ટ આગળ પાછળ છે મિત્રો. મેં અડસઠ કીધું હતું, પરંતુ ભાઈ અહીંયા ઓગણસિત્તેર રાખો, જેથી કરી મિત્રો આગળ પાછળ થાય તો કંઈ વાંધો ન આવે. તો મિત્રો, આટલા માર્ક્સ હોય એટલે તમારો સિલેક્શન છે ફાઇનલ મિત્રો થઈ શકે છે. આનાથી ઉપર માર્ક્સ તમારે હોવા જોઈએ. બાકી મિત્રો, એસટી કેટેગરીમાં જો આપણે વાત કરીએ તો મિત્રો, એસટી કેટેગરીમાં ગમે એટલા નીચા માર્ક તમે લઈ જાઓ તો ચાલે, કારણ કે મિત્રો એમાં છે ઓલમોસ્ટ સિલેક્શન થઈ જાય, કારણ કે એમાં મિત્રો કોઈ પણ છે એ જિલ્લા પસંદગી
માટે આવતું નથી અને મિત્રો આવે છે તો એ ખૂબ ઓછી માત્રામાં આવે છે.
એટલે એસટી કેટેગરી મિત્રો જો તમારા છાસઠ માર્ક હોય તો આની જગ્યા પણ વધુ હોય છે અને ઉમેદવારો પણ ઓછા આવે છે. એટલે સાઠના માર્ક્સ હોય એટલે તમારું સિલેક્શન છે મિત્રો ફાઇનલ થઈ શકે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.